માળીયાહાટીના કડાયા ગામે વિજ્ઞાન મેળો યોજાયો. આ મેળામાં આરોગ્ય અને પૌષ્ટિક આહાર, એગ્રીકલ્ચરમાં ઓર્ગેનિક ખેતી તેમજ વર્મી કોમ્પોસ્ટ ડેમો, બાળકો દ્વારા તૈયાર કરેલ વિજ્ઞાનના જુદા જુદા પ્રયોગોના સ્ટોલ બનાવી બાળકો દ્વારા પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા. આ મેળામાં ગામના સરપંચ શ્રી, પંચાયત સભ્યો, આગેવાનો, તાલુકા શિક્ષિકા મહાસંઘના પ્રમુખ, બીઆરસી સાહેબ, આરોગ્ય વિભાગ દ્વારા આંખની તપાસ અને એનેમિયા વિશે માહિતી આપી અને સરસ્વતી પ્રાઇવેટ પ્રાથમિક શાળાના સ્ટાફ તથા બાળકો તેમજ કડાયા હાઈસ્કૂલના આચાર્ય, સ્ટાફ અને વિદ્યાર્થી બહોળી સંખ્યામાં જોડાયા અને ગ્રામજનો તેમજ એસએમસી સભ્યો હાજરી આપી કાર્યક્રમને નિહાળવામાં આવ્યો હતો. તથા બાળ મેળામાં લોકોએ ભાગ લીધેલ વિદ્યાર્થીઓને આરએએફ ગ્લોબલની ટીમ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન આરએએફ ગ્લોબલના સિનિયર પ્રોગ્રામ ઓફિસર શ્રી હિતેશભાઈ માળવિયા તથા ધવલભાઈ અને જુદા જુદા ગામના વીએફ દ્વારા કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી અને શાળા પરિવાર તેમજ એસએમસી સભ્યો તથા ગામ લોકોએ આરએએફ ગ્લોબલ સ્ટાફનો આભાર માનેલ અને ભવિષ્યમાં આવો કાર્યક્રમ યોજાઈ રહે તેવી આશા સાથે કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
એસએમસી સભ્યો અને ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો. આ પ્રદર્શન કાર્યક્રમની અંદર લગભગ 250થી વધારે બાળકો અને ભાઈઓ બહેનોએ ભાગ લીધો. આ સમગ્ર કાર્યક્રમ આરએફ ગ્લોબલ માળીયાહાટીના દ્વારા બાળમેળા અને વિજ્ઞાન પ્રદર્શનનો કાર્યક્રમ યોજ્યો હતો.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.